નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજ હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે TET-1 અને TET-2માં તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે મનોવિજ્ઞાન અને શિક્ષણને લગતા 1000+ MCQનો અભ્યાસ કરીશું. આ MCQના વિડીયો પાર્ટ વાઇઝ આવશે. જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ચલો આપણે MCQનો અભ્યાસ સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર 31, રૂબરૂ મોઢામોઢની વાતચીત એટલે? એનો જવાબ છે મુલાકાત પદ્ધતિ. પ્રશ્ન નંબર 32, કોના મતે મનોવિજ્ઞાન વાર્તાની વિજ્ઞાન છે? એનો જવાબ છે સિટી મોર્ગન. પ્રશ્ન નંબર 33, સમષ્ટિવાદી નું બીજું નામ શું છે? એનો જવાબ છે ગેસ્ટાલ્ટવાદ. પ્રશ્ન નંબર 34, મનોવિજ્ઞાનના કુલ કેટલા વાદ છે? એનો જવાબ છે 5. પ્રશ્ન નંબર 35, મનોવિજ્ઞાનના ધ્યેયો કેટલા છે? એનો જવાબ છે 3. પ્રશ્ન નંબર 36, મનોવિજ્ઞાનનું સૌથી અગત્યનું લક્ષણ કયું છે? એનો જવાબ છે નિયંત્રણ. પ્રશ્ન નંબર 37, સ્મૃતિ ઉપર કોણે પુસ્તક લખ્યું છે? એનો જવાબ છે એબિંગહોસ. પ્રશ્ન નંબર 38, સર્વપ્રથમ મનોવિજ્ઞાનમાં અમેરિકન પુસ્તક કોણે બહાર પાડ્યું? એનો જવાબ છે જ્હોન ડુઈ. પ્રશ્ન નંબર 39, મનોવિશ્લેષણવાદ શાનો ખ્યાલ આપે છે? એનો જવાબ છે અચેતન મન. પ્રશ્ન નંબર 40, વેક્સ વર્ધીમર સમષ્ટિવાદ ક્યારે આપ્યો? મિત્રો, આ વેક્સ વર્ધીમર આવે છે, ટાઈપિંગ ભૂલ છે. એનો જવાબ છે 1912. પ્રશ્ન નંબર 41, ગુજરાતના કયા શહેરમાં દેશની સૌપ્રથમ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે? એનો જવાબ છે ગાંધીનગર. પ્રશ્ન નંબર 42, મનોવિજ્ઞાન કસોટીની શરૂઆત કઈ સદીમાં થઈ? એનો જવાબ છે 19. પ્રશ્ન નંબર 43, ઇન્ડિયન સાયકોલોજિસ્ટ એસોસિએશન ક્યારે સ્થપાયું? એનો જવાબ છે 1924. પ્રશ્ન નંબર 44, મનોવિજ્ઞાનનું પ્રથમ નોબેલ પારિતોષિક 1957માં કોને મળ્યું? એનો જવાબ છે હર્બર્ટ સ્પેન્સર. પ્રશ્ન નંબર 45, 1916માં કલકત્તા યુનિવર્સિટીમાં સાયકોલોજી ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ કોણ હતા? એનો જવાબ છે ડોક્ટર એન એન સેનગુપ્તા.
પ્રશ્ન નંબર 46, સ્વપ્ન અર્થઘટન પુસ્તક કોનું છે? એનો જવાબ છે સિગમન્ડ ફ્રોઈડ. આમાં ભાઈ વિદ્યાર્થી મિત્રો ટાઈપિંગ ભૂલ છે, સિમન નહીં પણ સિગમન્ડ ફ્રોઈડ આવે છે. પ્રશ્ન નંબર 47, આંતર નિરીક્ષણ પદ્ધતિ એટલે શું? એનો જવાબ છે સ્વનિરીક્ષણ. પ્રશ્ન નંબર 48, મનોવિજ્ઞાનના સિદ્ધાંતો આ પુસ્તકના લેખક કોણ છે? એનો જવાબ છે વિલિયમ જેમ્સ. પ્રશ્ન નંબર 49, અમેરિકામાં સૌપ્રથમ મનોવિજ્ઞાનની પીએચડીની પદવી ક્યારે એનાયત થઈ? એનો જવાબ છે 1878. પ્રશ્ન નંબર 50, મનોવિજ્ઞાનના વિષય વસ્તુના અભ્યાસ માટે ઉપયોગમાં લેવાતી અભ્યાસ પદ્ધતિ કેટલી છે? એનો જવાબ છે 6. પ્રશ્ન નંબર 51, મનોવિજ્ઞાનમાંથી ચેતના, વ્યક્તિગત અનુભવ અને આંતરિક નિરીક્ષણ પદ્ધતિ વગેરેને બાકાત રાખવું જોઈએ એમ કયા મનોવૈજ્ઞાનિકે કહ્યું હતું? એનો જવાબ છે વોટસન. પ્રશ્ન નંબર 52, મેન્ટલ હોસ્પિટલ અમદાવાદમાં ક્યારે શરૂ થઈ? એનો જવાબ છે 1912. પ્રશ્ન નંબર 53, વડોદરામાં મહારાજા સયાજીરાવે માનસિક રોગોની હોસ્પિટલ ક્યારે શરૂ કરી? એનો જવાબ છે 1913. પ્રશ્ન નંબર 54, મનોવિજ્ઞાનનું ધ્યેય વસ્તુલક્ષિતા નું છે? એનો જવાબ છે સમાનતા. પ્રશ્ન નંબર મનોવિજ્ઞાનના અભિગમો કેટલા છે? એનો જવાબ છે 6. પ્રશ્ન નંબર 56, અન્વયામ અભ્યાસ પદ્ધતિને બીજા કયા નામથી ઓળખાય છે? એનો જવાબ છે દીર્ઘકાલીન અભ્યાસ. પ્રશ્ન નંબર 57, અટીરા સંસ્થા ક્યાં આવેલી છે? એનો જવાબ છે અમદાવાદ. પ્રશ્ન નંબર 28, માનવીય ભૂતકાળના અને વર્તમાનના અનુભવોનું પોટલું નથી આવું કયા મનોવિજ્ઞાનનો અનુભવ દર્શાવે છે? એનો જવાબ છે માનવવાદી અભિગમ. પ્રશ્ન નંબર 59, અમેરિકાની સૌપ્રથમ મનોવિજ્ઞાનની પ્રયોગશાળા ક્યાં સ્થપાઈ? એનો જવાબ છે જ્હોન હોપકિન્સ યુનિવર્સિટીમાં. પ્રશ્ન નંબર 60, મનોવિજ્ઞાનનો સૌપ્રથમ અભ્યાસ કોણે અને ક્યારે કર્યો? એનો જવાબ છે વિલિયમ જેમ્સ, 1875. વિદ્યાર્થી મિત્રો, હવે મળીએ નવા પ્રશ્નો સાથે નવા વિડીયોમાં. Thank you.